કમોસમી વરસાદે આ ખેડૂતોને આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે સમગ્ર ગુજરાતની અંદર જામ ખંભાળિયા, ભાવનગર, વિછિયા અને કોટડા સાંગાણીમાં આ છેલ્લા દસ દિવસની અંદર પાંચ ખેડૂતોએ આત્મહત્યા કરવી પડી છે. ત્યારે હું આ જાહેર મંચ ઉપરથી એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને સાથોસાથ એમના પરિવારજનોને હું કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી આ દુઃખના સમયમાં તમારી સાથે ઊભી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ એમના પરિવારજનોને મળ્યા છે. ત્યારે આ જાહેર મંચ ઉપરથી સરકારને પણ હું કહેવા માંગીશ કે તાત્કાલિક ધોરણે જે આ પાંચ ખેડૂતોએ આત્મહત્યા કરી છે એ તમામને એક એક કરોડ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે અને સાથોસાથ જે સહાયના નામે ખેડૂતો સાથે મજાક કરવાનું કામ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, બેતાલીસ લાખ હેક્ટરમાં ખેડૂતોને જ્યારે નુકસાન થયું છે, દસ હજાર કરોડની સહાય, પરંતુ જ્યારે આપણે વીઘે જોઈએ છીએ તો માત્ર ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા આપવાનું કામ આ સરકારે કર્યું છે. હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા આપવાનું કામ આ સરકારે કર્યું છે. પરંતુ પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકાર, ભગવંત માનની સરકાર હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા એક મહિનાની અંદર આપવાનું કામ કરે છે. ત્યારે સરકારને કહેવા માંગીશ કે તાત્કાલિક ધોરણે ખેડૂતોને શિયાળા પાકનું વાવેતર કરવાનું હોય, પૈસાની જરૂર હોય, બિયારણ ખરીદવાનું હોય, ખાતર ખરીદવાનું હોય, દવાઓ ખરીદવાની હોય, જમીન ખેડવાની હોય, ત્યારે આ ગરીબ ખેડૂતોને પૈસાની જરૂર હોય છે. ત્યારે પંદર દિવસની અંદર આ સહાય ખેડૂતોની બેંક એકાઉન્ટમાં આપવામાં આવે. અને સાથોસાથ આમ આદમી પાર્ટી જ્યારે જ્યારે પણ સભાઓ કરે છે ત્યારે ત્યારે આ ભ્રષ્ટ ભાજપના નેતાઓ ખેડૂતોને આ સભામાં ન પહોંચવા દેવા માટે અનેક તાઇફાઓ કરે છે, ધાક ધમકીઓ આપે છે, જેલમાં નાખવાની ખોટી પીકરાણીઓ બતાવે છે, ખોટા કેસો કરે છે. ત્યારે આ જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટ ભાજપને કહેવા માંગીશ કે તમે ગમે એટલો અન્યાય કરો, ગમે એટલો અત્યાચાર કરો, ખોટા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ આ ગરીબ ખેડૂતના દીકરા તમારી સામે મોરે મોરો દઈ દેવા માટે તૈયાર છીએ. તમારી જેલની દિવાલો અમારા ખેડૂતોનો અવાજ બંધ નહીં કરી શકે. તમારી જેલની દિવાલોના લોખંડના સળિયાઓ અમારી જેવા ક્રાંતિકારી યુવાનો અવાજ નહીં દબાવી.
ગરીબ ખેડૂતો ઉપર જે રીતના જલિયાવાલા બાગમાં આ અંગ્રેજોએ નિર્દોષ લોકોને ચારેય બાજુથી ઘેરીને ગોળીબાર કર્યો હતો, એવી જ રીતના બોટાદની અંદર હળદરમાં હળદર ગામના નિર્દોષ ખેડૂતોને, નિર્દોષ લોકોને જ્યાં ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ પોલીસના હાથો બનાવીને ચારેય બાજુથી આ ગામ ઘેરીને ખેડૂતો ઉપર જે લાઠીચાર્જ કર્યો છે, ટીયર ગેસના સેલો છોડવામાં આવ્યા છે, નિર્દોષ ખેડૂતોના હાથ પગ ભાંગીને એને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા છે. અરે આ લોકોને શરમ નથી? આ નિર્દોષ ખેડૂતોના ઘરમાં ઘૂસીને માતાઓ બહેનો ઉપર અત્યાચાર કર્યો છે, દમન ગુજાર્યું છે. ત્યારે પોલીસ લોકોને કહેવા માંગીશ, બધી પોલીસ સરખી નથી હોતી, પરંતુ અમુક પોલીસના લોકો આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરે છે, ગરીબ લોકો ઉપર દમન ગુજારે છે, ગરીબ ખેડૂતો ઉપર દમન ગુજારે છે. અરે તમારામાં હિંમત હોય, તમારામાં હિંમત હોય અને તમારે જો દબંગાઈ દેખાડવી હોય, સિંઘમગીરી દેખાડવી હોય, તો આ બુટલેગરો ખુલ્લે આમ ફરી રહ્યા છે, રેપિસ્ટો ખુલ્લે આમ ફરી રહ્યા છે. એક વર્ષની અંદર આ ગુજરાતમાં નવસો કરતા પણ વધારે નિર્દોષ લોકોના ખૂન થયા છે. ક્યાં હતો તમારો કાયદો? ક્યાં હતો તમારો કાયદો જ્યારે બોટાદની અંદર, વિછિયાની અંદર નિર્દોષ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, ત્રણસો સાત જેવા ગુનાઓ દાખલ કરીને ખેડૂતોને અંદર પૂરવામાં આવ્યા? ત્યારે આપ સૌને કહેવા આવ્યો છું કે આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે, હાથમાં જગાડવાની જરૂર છે. અને આ ગુજરાતના ડેપ્યુટી સીએમ અને પૂર્વ ગૃહમંત્રી હર્ષ સંઘવી વારંવાર એવું કહે છે કે કાયદો કાયદાનું કામ કરશે, કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. કાયદો તો માત્ર ગરીબ લોકો માટે છે, પરંતુ કડદાવાળાને ફાયદો કરવામાં આપે છે. ત્યારે આ જાહેર મંચ ઉપરથી હર્ષ સંઘવીને પણ કહેવા માંગીશ, અરે ભાઈ, તું પણ કાયદામાં રહીશ તો ફાયદામાં રહીશ, નહીંતર આ ઈ ગરીબ ખેડૂત છે કે તમને કાયદો પણ શીખવાડી દેશે અને ફાયદો પણ શીખવાડી દેશે. ત્યારે દોસ્તો, આજે ગરીબ ખેડૂતોની આપણા ગુજરાતમાં હાલત શું છે? શા માટે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે? શા માટે ખેડૂતો આક્રોશમાં છે? શા માટે ઈશુભાઈ બોલી રહ્યા છે? શા માટે તમામ નેતાઓ બોલી રહ્યા છે? આપણે સૌ ભેગા શું કામ થયા છીએ? આપણે સૌએ લડાઈ શેની લડવાની જરૂર છે? દોસ્તો, લડાઈ એટલા માટે લડવાની જરૂર છે કારણ કે આ ગુજરાતની અંદર જ્યારે આપણો ગરીબ ખેડૂત પોતાનો પાક વેચવા માટે જાય છે, ત્યારે એને પૂરતો પાકનો ભાવ નથી મળતો, સિંચાઈના પાણી માટે લાચારી કરીને ભીખ માંગવી પડે છે. ત્યારે હું આ સરકારને કહેવા માંગીશ કે જો તમે આવનારા દિવસોની અંદર સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતોનું દેવું માફ ન કરો, એમએસપી કાયદો ન બનાવો, કૃષિ પંચ અને લાંબા ગાળાની કૃષિઓ ન બનાવો, બોટાદની અંદર જે પંચ્યાસી લોકો જે જેલમાં છે એને તાત્કાલિક છોડવામાં નહીં આવે, તો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ચોપન લાખ ખેડૂતો સાથે ગાંધીનગરનો માર્ગ અપનાવશે, વિધાનસભા ઘેરશે અને આંદોલન પણ કરશે. મિત્રો, આ ગુજરાતનો ઇતિહાસ, આ દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે આ ગરીબ ખેડૂતોએ અવાજ બુલંદ કર્યો છે ત્યારે સામે કોઈ પણ સત્તા હોય, આ ગરીબ ખેડૂતોના હાથમાં તાકાત છે કે કોઈ પણ સત્તાને ઉથલાવી નાખે છે. યાદ કરો, એ કોંગ્રેસની સરકાર ઓગણીસો ને સત્યાસી માં આજ કોંગ્રેસની સરકારે ખેડૂતોને ગોળીએ દીધા હતા, ગોળીબાર કર્યો હતો. ત્યારે આ કોંગ્રેસની સરકારને ફરીવાર ક્યારેય સત્તામાં નથી આવવા દીધી. ત્યારે એટલી જ વિનંતી અને આશા સાથે હું મારી વાણીને વિરામ આપીશ કે આપણે સૌએ જાગવાની જરૂર છે, આપણે સૌએ એક થવાની જરૂર છે. આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે, યુવાનોએ ક્રાંતિ કરી છે, ઉઘાડા પગે ફરવા વાળા લોકોએ ક્રાંતિ કરી છે, ફાટેલા તૂટેલા કપડાં પહેરવા વાળા લોકોએ ક્રાંતિ કરી છે. આપણા ભારત દેશની આઝાદીમાં કોઈ ઉદ્યોગપતિનો દીકરો નહોતો આવ્યો, કોઈ પૈસાવાળાનો દીકરો નહોતો આવ્યો. જ્યારે જ્યારે પણ આ ભારત દેશને જરૂર પડી છે ત્યારે દેશ માટે હસતા હસતા જો કોઈ ફાંસીના માંચડા ઉપર ચડ્યું હોય તો એ આપણા ગરીબ ખેડૂતોના દીકરા હતા. જ્યારે જ્યારે પણ આ દેશની રક્ષા અને સુરક્ષાનો સવાલ આવ્યો છે ત્યારે નમાલી પાકિસ્તાન સામે બાથ ભીડીને શહીદ થવા વાળા આપણા ગરીબ ખેડૂતોના દીકરા છે. આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ત્રણ ટાઈમ શાંતિથી પેટ ભરીને જમી શકે છે તો આપણા ખેડૂતોની દેન છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે દિવસે ને દિવસે અમારો ગરીબ ખેડૂત દેવાદાર બનતો જાય છે. દેવામાં જીવવો જોઈએ અને દેવામાં મરવો જોઈએ, આ ભ્રષ્ટ ભાજપની નીતિ છે. ત્યારે હું આપ સૌને કહેવા માંગીશ કે આમ આદમી પાર્ટી સાથે આપણે સૌ જોડાઈને આપણે ક્રાંતિ કરવાની છે. આપણે આવનારા દિવસોમાં બે હજાર સત્યાવીસમાં ખેડૂતોની સરકાર બનાવવાની છે. બોલો, તૈયાર છો કે નહીં? પરિવર્તન લાવવું છે કે નહીં? ખેડૂતની સરકાર બનાવી છે કે નહીં? તો હું અહીંથી નારો આપીશ પરિવર્તનનો. તમારે સૌએ બંને હાથ ઉપર કરી અને મુઠ્ઠી વાળીને અને પરિવર્તન બોલવાનું છે. તૈયાર છો? બોલો પરિવર્તન. મિત્રો, ઠેક ભાવનગરથી હું અહીંયા તમને મળવા આવ્યો છું, તમારા આશીર્વાદ લેવા આવ્યો છું અને આવો મોડો હોકારો નહીં ચાલે. બંને હાથ ઉપર કરો અને બોલો પરિવર્તન, પરિવર્તન, પરિવર્તન.
ખૂબ ખૂબ આભાર, મને જે આ બોલાવીને માન સન્માન આપ્યું, બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ ખેડૂતોનો હર હંમેશ મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે બધાને મારા જય હિન્દ, જય જવાન, જય કિસાન.
ખૂબ ખૂબ ધન્યવાદ. ગોપાલભાઈ ઇટાલિયા પર થોડીક જ વારમાં આપણી વચ્ચે આવવાના છે, પણ બ્રિજરાજભાઈએ જે વાત કરી એમાં એક વાતનો ઉમેરો ઉમેરો કરીશ કે રાહ કે પથ્થર કો ચકના ચૂર હોના ચાહીએ, વાર ચાહે એક હો ભરપૂર હોના ચાહીએ, और इतना ही नहीं कि वो हार मान ले अपनी, लेकिन वो हमारे सामने मजबूर होना चाहिए. અને મજબૂર કરી દેવાના છે એટલા માટે નીકળ્યા છે. અને એવી જ વિચારધારા લઈ અને એવા યુવા નેતાને મારે બોલાવવાના છે કે જેણે યુવાનો માટે, વિદ્યાર્થીઓ માટે સરકારને ગોઠણિયા ભાર કરી દીધી છે, એવા યુવા નેતા યુવરાજભાઈ જાડેજાને આમંત્રણ આપું કે તેઓ આવે અને પોતાના વાત અને વિચાર રજૂ કરે.
મોરે મોરો હાલી જવાનું છે. બોલો જય જવાન, જય જવાન. સંત સુરા અને હાવજની આ ભૂમિ ઉપરથી એક વાત તમને કહેવા માંગુ છું કે સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં, સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં, સારી કોશિશ ये है कि ये कायनात बदलनी चाहिए, मेरे सीने में ना सही तो तेरे सीने में लेकिन आग जलनी चाहिए. આ ભૂમિ ઉપરથી સૌ પ્રથમ હું કોઈને યાદ કરવા માંગુ તો એ મારા પરમ મિત્ર, જેને મને આમ આદમી પાર્ટીમાં જોડવાનું એ ભગીરથ કામ કર્યું, એવા મારા આદરણીય પ્રવીણભાઈ રામ. કહેવાય ને હાવજની ભૂમિ ઉપર છીએ એટલે કે બાકર બચ્ચા લાખ લાખે બેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજારા, એવો અમારો પ્રવીણ રામ. જ્યારે એ કર્મચારીઓ સાથે અન્યાય થતો હતો, કર્મચારીઓને ફિક્સ પેમાં જ્યારે પંચાવનસો સત્તાવનસો રૂપિયા આપવામાં આવતા હતા, ત્યારે એને આ સરકાર સામે બદ ભીડી હતી. એ પ્રવીણ રામ જ્યારે જ્યારે યુવાનોના ભવિષ્ય સાથે અન્યાય થયો ત્યારે ત્યારે ગાંધીનગરની અંદર એને આ સરકારને મોરે મોરો દેવાનું કામ કર્યું. આ પ્રવીણ રામ કે જ્યારે ખેડૂતો સાથે અન્યાય થતો હતો ત્યારે એ હળદર ગામની અંદર રાજુભાઈ કરપડાની સાથે ખભોથી ખભો મિલાવી જેને આ લડાઈ લડવાનું કામ કર્યું. ખેડૂતો સાથે જે અન્યાય અને અત્યાચાર થતો હતો તેની સામે મોરો મોરો દેવાનું કામ કર્યું. પ્રવીણભાઈ રામના પૂજ્ય પિતાશ્રી પણ આપણી સમક્ષ ઉભા છે, તો એના માટે આપણે જોરદાર તાલીઓ થઈ જાય.
આપણે બધાએ યાદ કરવાનો સમય છે, આપણે બધાએ યાદ રાખવાનો પણ સમય છે કે આ જે ઓલા ધોળા અંગ્રેજોના સીધી લીટીના જે વારસદાર અત્યારે જે એકસો ને બાસઠ અત્યારે ગુજરાતની વિધાનસભાની અંદર જે ત્રણસો સાત આપણે જેને કહીએ છીએ કે આમ આદમી પાર્ટી ત્રણસો સાતની પાર્ટી, જેને હંમેશા આપણા જે ક્રાંતિકારી યુવાનો હોય, જે લડાયક યુવાનો હોય, એને જેને જેલમાં પૂરવાનું કામ કર્યું છે ચારસો વીસ, જે અત્યારે ભારતીય જનતા પાર્ટી, ભારતીય કરતા પાર્ટીના નેતાઓ જે અંગ્રેજોની સીધી લીટીના જે વારસદાર છે, એને આ દુઃખના સમયમાં, આ કપરા સમયમાં, આ ખેડૂતો ઉપર જ્યારે આભ તૂટી પડ્યું છે ત્યારે એને ખેડૂતોને જે મજાક કરવાનું કામ કર્યું છે. થોડા દિવસ પહેલા મીડિયામાં એવું આવતું હતું કે ખૂબ મોટું પેકેજ આપવામાં આવશે, ખૂબ મોટું પેકેજ આપવામાં આવશે, તો બધા ખેડૂતો ખટારા લઈને તૈયાર થઈ ગયા કે ગાંધીનગર લેવા જવું પડે તો આપણે ખટારા તૈયાર રાખીએ. પણ એ પેકેજની સામે આપ્યું પડીકું. અને એ પણ હમણાં જ બેનશ્રીએ વાત કરી એ રીતે કે હવા વધારે માલ ઓછો, એ રીતનું પડીકું આપ્યું. અને એ પડીકું આજે કોઈ ખેડૂતને મંજૂર નથી. આજે જોવા જઈએ તો ગુજરાતનો યુવાન હોય, ગુજરાતનો કિસાન હોય, ગુજરાતના મહિલા હોય, ગુજરાતનો નાગરિક હોય, એ તમામ જગ્યાએ એ ત્રાહી ત્રાહી પોકારે છે. છેલ્લા ગુજરાતના દસ વર્ષમાં આ ઇતિહાસમાં, હું તો બહુ નાનો છું રાજનીતિમાં, છેલ્લા ત્રણ વર્ષથી આ રાજનીતિમાં પગ મૂક્યો, પણ છેલ્લા દસ વર્ષમાં તેર પુલ તૂટ્યા, એકત્રીસ પેપર ફૂટ્યા. કેમ? કારણ કે આપણે વગર વિચાર એકસો બાસઠ ને ચૂંટ્યા ને એટલે આ પેપર નથી ફૂટતા. આપણા બાળકોએ જે સપના જોયા છે, આપણે ખેડૂતોએ જે પાટે પેટે પાટા બાંધી આપણા બાળકનું ભવિષ્ય સુધરે એના માટે, આપણા બાળક ભણી ગણીને આગળ વધે એના માટેના જે પ્રયત્નો કર્યા હતા ને, એ સપનાઓ તૂટ્યા, એ આકાંક્ષાઓ તૂટી. આપણે ગીર સોમનાથનો ખેડૂતનો દીકરો ગાંધીનગરમાં જઈને જ્યારે તૈયારી કરતો હોય અને જ્યારે સાંભળવામાં મળે કે ભાઈ એલઆરડી એટલે કે લોકરક્ષક દળ પેપર ફૂટ્યું, બિન સચિવાલય ક્લર્ક પેપર ફૂટ્યું, જુનિયર ક્લર્ક પેપર ફૂટ્યું, સિનિયર ક્લર્ક પેપર ફૂટ્યું, હેડ ક્લર્ક પેપર ફૂટ્યું, કોલેજના પેપર ફૂટે, ધોરણ સાત સુધીના બધા પેપર ફૂટ્યા. આ ખેડૂતના દીકરાએ જે તનતોડ મહેનત કરી, ખેડૂતે જે કહી શકાય કે ખેતરની અંદર જઈને જે તનતોડ મહેનત કરી, એના સપનાઓ જે તૂટ્યા, એનો સમય એ સપનાઓ જે તૂટ્યા એનું વળતર એની સામે હવે મોરે મોરો દેવાનો સમય એ આપણા બધાનો આવી ગયો છે. હમણાં જ જુનાગઢ એપીએમસી ની અંદર અહીંયા ઉપસ્થિત જ હશે કે જુનાગઢ એપીએમસી ની અંદર બીએસ નાઇન ના જે પત્રકાર હતા કાજલબેન, એ ઇન્ટરવ્યુ લેતા હતા ખેડૂતોનું, અને ખેડૂતોને પૂછ્યું કે મગફળીના મળે શું ભાવ આવે છે? તો કે ત્રણસો રૂપિયા. ત્રણસો રૂપિયા. તો કે ભાઈ ટેકાનો ભાવ તો અલગ જાહેર કર્યો છે, એ ભાવે કેમ નથી લેતા? તો કે એ કોઈ લેતું નથી, ખાલી વાતું કરે ટેકે ટેકાના ભાવની. યાદ રાખજો, આ સરકાર એ ખેડૂતના ટેકે છે. આ સરકાર ખેડૂતના ટેકે છે, ખેડૂત સરકારના ટેકે નથી. અને જે આપણા યોગ્ય ભાવ ન આપી શકતા હોય ને એને પાડી દેવાની જવાબદારી પણ આપણી છે. આવનાર દિવસોની અંદર જે ખેડૂતોએ આત્મહત્યા કરી, લગભગ છ જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી છે, એ છ છ ખેડૂતોના પરિવારને યોગ્ય વળતર આપવામાં આવે. જે રીતે દિલ્હીની સરકાર, જે રીતે પંજાબની સરકાર જે રીતે સૈનિકોને સહાય કરે, ખેડૂતોને સહાય કરે, એ જ પ્રકારે સન્માનની રાશિ એક કરોડ સુધી આપી અને આ ખેડૂતો એનો પરિવાર સુખ શાંતિથી જીવી શકે એ માંગણી આ કિસાન પંચાયત આજે જે મળી છે ગીર સોમનાથમાં, ત્યાંથી હું સરકારને કરી રહ્યો છું. આપણે બધાએ હજી ઘણા બધા વક્તાઓને સાંભળવાના છે, એટલે વધારે વાત ન કરતા હું મારા સમયનું દાન આપી. આપણી પાસે ઈસુદાનભાઈ છે, ગોપાલભાઈ છે, ઘણા બધા હજી બીજા વક્તાઓ પણ બાકી છે. આ ખેડૂતોની લડાઈ ક્યાંય મોરી પડવા દેવાની નથી. જ્યાં પણ જે પણ લોકો ખોટું કરે છે એને આવનાર દિવસોમાં એની ભાષામાં જવાબ આપવાનો છે. આપવાનો છે ને? પાકું છે ને? કારણ કે એ લોકો હજી તમારા દેણા માફ કરવા માટે તૈયાર નથી. યાદ રાખજો, આ સરકાર દેણું માફ ન કરે તો બે હજાર સત્યાવીસ માં આપણે એના સુપડા સાફ કરી નાખવા છે કે નથી કરી નાખવા? કરી નાખવા છે ને? બસ એમ. એટલે વધારે વાત ન કરતા હું મારી વાણીને વિરમું છું, સમયનું દાન આપું છું. બોલો જય જવાન, જય જવાન.
ખૂબ ખૂબ ધન્યવાદ યુવરાજભાઈ. मिले खैरात में तो पानी का एक कतरा नहीं लेते, और हम किसान हैं, अपनी जिद पे आ जाए तो फिर दरिया नहीं लेते। और हमें कुछ देना चाहती है तो कह दो उस हुकूमत से, हमें अगर कुछ देना चाहती है तो कह दो उस हुकूमत से, जो नजर तख्त पे रखते हैं वो जूता नहीं लेते। और हमने इन्हीं हाथों से दिरहम और दिनार बांटे हैं, अब हम इन्हीं हाथों से फेंके हुए सिक्के नहीं लेते।
और तुम्हें किसने कह दिया भाजपा, तुम्हारे जुर्म की हर एक कहानी याद रखी जाएगी। तुम्हें ये किसने कह दिया कि हम बदला नहीं लेते? આ બદલો લેવા માટે નીકળ્યા છે એટલે બદલાવની વાત કરીએ છીએ. અને હવે આ બદલાવની વાત કરવા માટે હું મંચ ઉપર ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય ઈસુદાનભાઈ ગઢવીને આમંત્રણ આપું કે તેઓ આવે અને પોતાની વાત અને વિચાર રજૂ કરે. શ્રી ઈસુદાનભાઈ ગઢવી.
બોલો ભારત માતા કી જય. જવાન થાકી નથી ગયા ને બરોબર? હે, પાછળ બેઠા છે, મને લાગે થોડાક હલતા નથી હો. આ એમ, આ એમ, આ એમ. વાહ વાહ ભાઈ વાહ. થોડુંક વધારજો અવાજ જરાક.